સરકારી વડાપ્રધાન એટલે અને ગંદકીનો સામ્રાજ્ય પીડા મકાન કુરાનગર ડીમાર્ટ પાસે ઓંકારેશ્વર હેરિટેજ ફ્લેટ સોસાયટીના ફ્લેટનો ગંદુ પાણી સરકારી જમીનમાં હાઉસિંગ પીડા મકાનમાં ચોમાસામાં ઠાલવવામાં આવે છે જેના કારણે ગંદકી રોગચાળો ફેલાય છે અને ઉડાના મકાનના બાંધકામ છે તેની દિવાલોને પાઇપો ઉપર સડો લાગી રહ્યો છે હાઉસિંગના મકાનો થોડા લાગવાથી થોડાક વર્ષો કે મહિનોમાં ધરાશાયી થશે વોર્ડ નંબર પાંચમાં પાસી ચાર વખત રજૂઆત તથા અરજીઓ કરવામાં આવી હતી નગર જે પીડા ઉડાના મકાનો છે પીડા ઉડાના મકાનોમાં ગંદકીનું સામ્રાજ્ય એટલું બધું છે આ લોકો વારંવાર રજૂઆત કરવા ગયા તેમ છતાં કોઈ સફાઈ પણ નથી થતી અને પ્રધાનમંત્રીનું સૂત્ર છે મારું ભારત સ્વસ્થ ભારત પરંતુ અહીંયા તો તમે જુઓ ગંદકીના ઢગલા છે વારંવાર વોર્ડ ચારના અધિકારીઓને રજૂઆત કરવામાં આવી તેમ છતાં આમની રજૂઆત સાંભળવામાં નથી આવતી સાથે સાથે જે રોડ છે એ રોડની રજૂઆત કરવામાં આવી તેમ છતાં સાંભળવામાં નથી આવતું કેમ કે આ ગરીબ છે ગરીબનું સાંભળે કોણ આ જ વસ્તુ અલ્કાપુરીમાં હોત તો એક ફોનમાં વધુ થઈ જાય આ જ વસ્તુ કારેલી બાગમાં હોત તો એક ફોનમાં જ થઈ જાય આ જ વસ્તુ એક ન્યૂ અલ્કાપુરીમાં હોત તો એક ફોનમાં વધુ જ થઈ જાય સાથે સાથે જે પ્રાઇવેટ કહેવાય પ્રાઇવેટ મકાનો છે એ મકાનોનું મકાનોનું પાણી આ મકાનોમાં આવે છે આપ જોવો છો પાણી અહીંયા અંદર આવે તો અહીંયા પાણી એટલું બધું ભરાય છે જેથી કરીને મેલેરિયા ટાઈફોઇડ જેવી મોટી મોટી બીમારીઓ થતી હોય ભૂતકાળમાં કોઈ વધારે બીમાર પડતું હોય તો પોતાના પૈસે પ્રાઇવેટ હોસ્પિટલોની અંદર પોતાના સૌજનને દાખલ કરીને લાખો રૂપિયાનું લાખો રૂપિયા ખર્ચો કરીને પોતાના પરિવારના દીકરાઓ હોય પોતાના પરિવારના પતિ હોય એમને બચાવવા માટે લાખો રૂપિયા ખર્ચો કરે છે એસએસજી હોસ્પિટલમાં જતા હોય તો એસએસજી હોસ્પિટલમાં પણ લાલિયાવાળી જ છે પરંતુ ગરીબનું સાંભળે કોણ તકલીફ એક જ છે કે ગરીબનું સાંભળે કોણ કુળાના મકાનોની અંદર તમે જુઓ કે દસ વર્ષમાં મકાનો બધા તૂટી જતા હોય છે પોપડા ખરતા હોય છે પરંતુ એમના મોટા દસ દસ હજાર સ્કવેર ફૂટના મકાનો હોય છે એ મકાનો કોના પૈસાથી આ જનતાના ટેક્સના પૈસાથી છે આ જનતાના ટેક્સના પૈસા છીએ પરંતુ તમે આ જ રીતે આ જ પરિસ્થિતિમાં જો આમનું ખૂન ચૂસીને પૈસા ભેગા કરશો તો વીસ ત્રીસ વરસ પછી તમારા ઘરમાં પણ છોકરાઓના સૌ રૂપિયા લુલા લંગડા અપંગ છોકરાઓ પેદા થશે એનું મૂળ કારણ છે કે આ જે જનતા છે ને એમનું ખૂન પસીનાની મહેનત કરીને રોજ રોજ રાતે ખાતા હોય છે અને એ લોકોને એટલી બધી તકલીફ છે એમની તકલીફ તમે દૂર નથી કરી શકતા વોર્ડ ચાર આવેલો છે આ મેયરનો વોર્ડ છે અને સાથે મનીષાબેન વકીલ અહીંયાના ધારાસભ્ય છે પરંતુ સાંભળે કોણ આ જ વાત આવે છે સાંભળે કોણ ગરીબ છે એજ્યુકેશન નથી અને પાંચસો સાતસો હજાર રૂપિયા કમાઈને રોજ પોતાનું ગુજરાન ચલાવે આમને ત્રીસ હજાર પચાસ હજાર લાખ બે લાખ ખર્ચો આવી જાય ને બીમારીનો તો આ વિચારે કે અમારે કૈસી લાવવા દેવું કરીને લાવે અને આ જ રીતે પછી આ લોકો દસ ટકા વીસ ટકા પૈસા લઈ અને પોતાના પોતાના જે સૌજન છે એને બતાવ બચાવવાનું કામ કરે અને એ જ વ્યાજવાળો પછી આમનું ખૂન ચૂસે અને આજ ગરીબ માણસોની અંદર તમે જુઓ પછી જ્યારે આત્મહત્યા કરતા હોય છે તો ગરીબ જ આત્મહત્યા કરે છે કોઈ અમીરને જોયો તમે બેંકોનું કરી નાખે છે અમીર રોડ ખાઈ જાય અમીર વિશ્વામિત્રી ખાઈ જાય અમીર પૈસા જાય અમીર બધું જ ખાઈ જાય અમીર પણ એને કશું જ ના થાય કેમ કે મોટા મોટા લોહરો આવે વકીલ આવે મોટા મોટા તે બોલવું ફાંફા પડી જાય એટલે નિર્દોષ છૂટી જાય અને આ જીવન આ લોકોનું ખૂન પછી ફરી પાછું ચૂસવાનું ચાલુ કરે આજ રાજનીતિ છે

જગ્યા છે જગ્યામાંથી આવે છે પાણી તો પછી અહીંયાના લોકો જે સ્થાનિક લોકો છે એ સ્થાનિક લોકોની રજૂઆત સાંભળવામાં કેમ નથી આવતી કેમ કે પહેલાં તો ભેગા થવું અને ભેગા થઈને લડવું ભેગા થવું અને ભેગા થઈને લડવું પરંતુ લડ્યા પછી પણ કોઈ પણ જે નેતાઓ હોય કે અધિકારીઓ હોય અમને સાંભળતા નથી પરંતુ મેં અમને કહ્યું છે કે આ તમારી જે લડત છે તમારી લડત નથી વડોદરા શહેરની અઠ્યાવીસ લાખની જે જનતા છે એ જનતા માટે હંમેશા હું યોગેન્દ્ર ભારોટ અડીખમ ઊભો રહીશ અને લડીશ પરંતુ અહીંયાના સ્થાનિક લોકોએ પણ બધાય ભેગું થવું જોઈએ ક્યાં સુધીને તમે આ રીતે તમે પીડિત ને શોષિત રહેશો ક્યાં સુધીને તમે ગરીબ રહેશો ક્યાં સુધીને કેમ કે તમને તો પ્લાનિંગ જ કરી દીધેલો છે કે વૂડાના મકાન ફ્લેટોની પાસે વુડાના મકાન ક્યાં બનાવવાના બંગલાઓની પાસે બનાવવાના એટલે ઉડાના અંદર જે રહેતા હતી જે લોકો રહેતા હોય એ ગરીબ માણસ કામ કરવા કોની થઈ જાય બંગલાવાળાની થઈ જાય એટલે વુડાના મકાન નજીકમાં બનાવો જેનું મૂળ કારણ છે આ એક મોનોપોલી છે સરકારી જગ્યા ખોરી લેવાની બુડાના મકાન ત્યાં બનાવવાના અને ભૂડાના જે લોકો ગરીબ લોકો રહેતા હોય એ બંગલાઓની અંદર કામ કરે ફ્લેટોમાં અંદર કામ કરે અને એમના જ બાળકો સરકારી સ્કૂલમાં ભણે એટલે એમને કોઈ એજ્યુકેશન મળે નહીં અને એ જ પરિસ્થિતિ પાછી એમના બાપાની હોય એ જ પરિસ્થિતિ પાછા એમના છોકરાની હોય એ જ પરિસ્થિતિ પાછા એમના છોકરાના છોકરાની હોય એટલે ગરીબ ગરીબ જ રહે આ પ્લાનિંગ જ છે